ગોંડલના દેરડી પાસેના દરબાર ભક્ત એવા માંજરીયા મેરામભાઈ અને એમના પત્ની બંનેને સંતોના યોગે રૂડો સત્સંગ થયો હતો. સંવત 1868ની સાલમાં શ્રીજી મહારાજ સૌ સંતો ભક્તો સાથે તેને ત્યાં પધાર્યા અને કહ્યું કે ભગત, ભજન કરતા દાણા ખૂટે તો ગઢડા આવતા રહેજો, પણ દુઃખી ન થશો. તે સમયે દુષ્કાળના આગોતરા એંધાણ હોય શ્રીહરિ સૌ આશ્રિત ભક્તોને અગાઉથી જણાવતા હતા. દુષ્કાળના વર્ષમાં ઘરના ઘર મેલીને લોકો વગડો વીખીને સીમાડા વટોળી ચાલ્યા. આવા કપરા સમયે મેરામ ભગતની કોઠીએ પણ દાણા ખૂટ્યા. એમના ઘરવાળા કર્માબાઈએ મેરામ ભગતને કહ્યું કે હાલોને ગઢડે જઈએ, અહીં શા માટે દુઃખી થઈ રહેવું? શ્રીજી મહારાજે આપણે ગઢડે આવતા રહેજો એમ કહ્યું છે તો સુખે ત્યાં ભજન થશે, વળી ગઢપુર પેટ પૂરતું અન્ન તો મળી રહેશે. આ કોઠીઓ તો હવે ખાલીખમ થઈ છે, ઘરમાં ઉંદરડા અડિયા પાટી કરે છે. આમ દિન પર દિન જશે તો ભૂખ સંતાપશે, તેના દુઃખથી પીડા સહેવાશે નહીં. ભગત મેરામ ભગતે શૂરવીરતાથી કહ્યું કે કાઠિયાણી, ધર્માદો ખાવો એ આપણને કાઠીને કલંક બરાબર કહેવાય. એ કરતાં ભૂખે મરી જઈશ પણ ગઢડે તો નહીં જ જાઉં. આ તમારે જવું હોય તો છૂટા છો. કર્માબાઈ બોલ્યા કે ભગત, સોય વાહે વાહે દોરો જાય, મારો ધર્મ તો તમે જ્યાં હો ત્યાં રહેવું, તો પછી મારે જવાની વાત ક્યાં રહી? પછી તો પતિ પત્ની ઘરના કમાડ બંધ કરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ અહર્નિશ ભજન કરવા લાગ્યા. આમને આમ 3 દિને 3 રાત્રિ વીતા. અંતે મેરામ ભગતના મોંમાંથી બોલ નીકળ્યા કે કાઠિયાણી, હવે તો ભૂખ સહન થતી નથી, જીવ તાળવે ચોંટીને જળ વિનાની માછલીની જેમ તરફડે છે. કર્માબાઈએ પતિને ફરી શ્રીજી મહારાજના કહ્યા વેણ યાદ કરાવીને કહ્યું તો પછી હજુ વેળા છે, મોડું નથી થયું, નિરાંતે ભજન કરવા હાલોને ગઢડે. મેરામ ભગત પણ વટનો કટકો તે ઊંહ કરીને મોં ફેરવી ગયા. તે દિવસે રાત્રિનો દોઢ પહોર થયો અને મેરામ ભગત ઘર બહાર લથડિયા ખાતા નીકળ્યા. ગામના એક વાણિયાના દુકાનના કમાડ ખસેડીને એક મુઠ્ઠી જુવાર કાચે કાચી ખાઈને પાછા ઘેર આવ્યા. ચોથો દિવસ તો એમ જ પસાર થયો. સંધ્યા ઉતરી. રાત વેળાએ ભગતના ઘરના આખા ઓરડામાં ચંદ્રમા ઉતર્યો હોય તેવા તેજના પુંજ ઉતરીને પથરાઈ ગયા. તે તેજ વચ્ચે શ્રીજી મહારાજને મેરામ ભગતે જોયા. એ જ વેળા ટેકા વગરની લાકડી પડે તેમ ભગત ભક્તાણી શ્રીહરિને ચરણે પડ્યા. શ્રીજી મહારાજે કહ્યું કે મેરામ ભગત, તમે ઉઠીને ચોરી કરી એ ઠીક ન કર્યું. ત્યારે મેરામ ભગત કહે, મહારાજ, ભૂખે બહુ દુખવો તે મતિ ભ્રમિત થઈ ગઈ હતી.
શ્રીહરિ કહે, તો પણ તમે ધર્મ ચૂક્યા છો, લ્યો આ 500 કોરી. એમ કહી મહારાજે રૂપિયાનો ઢગલો કર્યો અને કર્માબાઈને કહ્યું કે મારા ભક્તે વાણિયાની દુકાને રાત્રે જઈને એક મુઠ્ઠી જુવાર ચોરી ખાધી છે, માટે ભગતે વાણિયાના ઘેર જેટલા જુવારના દાણા ચોર્યા તેટલા જન્મ લેવા પડશે. કર્માબાઈએ મહારાજને આજીજીથી વિનંતી કરતા કહ્યું કે મહારાજ, તેનો અપરાધ માફ કરો, તમે દયાળુ છો. શ્રીજી કહે, બાઈ, કર્મ કર્યા તેના ફળ તો ભોગવવા જ જોઈએ. તે સાંભળીને શ્રીજી મહારાજને કર્માબાઈ હાથ જોડીને કહે કે તો તો મહારાજ, હું કલંકિત બની એકલી અટુલી તેની ઝંખનામાં ઝૂરતી ભવોભવ દુઃખી થઈ ભટકતી રહીશ. તેમના વિના મારું એકેય આયખું સુખે જશે નહીં. શ્રીજી મહારાજે કર્મબાઈની વિનંતી સાંભળીને દયા આવતા કહ્યું, તો વાણિયાની એક મુઠ્ઠી જુવારના 3 રૂપિયા આપી તેને 3 દંડવત કરી માફી માગજો અને ભગત બાકીના રૂપિયામાં દુષ્કાળનું વરહ પાર કરજો. આટલું કહી શ્રીજી મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા. ઓરડામાં રાત્રિનો આછો અંધકાર ફરી પથરાઈ ગયો. પ્રભાતમાં ઉઠતા જ નિત્ય કર્મથી પરવારીને મેરામ ભગત વાણિયાના ઘરે ગયા. વાણિયો ઓસરીમાં બેઠેલો. પગે પડી 3ને બદલે 6 દંડવત કર્યા. 5 કોરી મેલીને માફી માગતા કહ્યું કે શેઠ, મને માફ કરજો. ભૂખના દુઃખમાં મેં કાળું કામ કર્યું. તમારી હાટડીના કમાડ ખેંચી મુઠ્ઠી જુવાર ખાધી હતી, તેનો હિસાબ રૂપિયા અને વ્યાજ સાથે આપું છું અને દંડવત કરી માફી માગું છું, તમે માફ કરો. આ સાંભળી વાણિયો ગદગદિત થઈને ભગતના હાથ પકડીને બોલ્યો કે ભગત, હાવ કરો, તમારી ભૂલ જ નથી. હું તો માયામાં ડૂબેલ ભૂખાનો ભાવ સમજ્યા વિના આખું એળે વિતાવ્યું. તમારો હિસાબ વ્યાજ સાથે મળી ગયો, લ્યો હવે રાખો. અને એ જ સમયે શેઠ પાસે પ્રાયશ્ચિત કરવા મેરામ ભગતને જોઈને વણિક શેઠને બહુ ગુણ આવ્યો. એ શેઠ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો દ્રઢ નિશ્ચય કરીને શ્રીહરિના આશ્રિત થવા ગઢડા પ્રયાણ કરવા મેરામ ભગત હારે જવા તૈયાર થયા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 113ની કડી 76-77માં દેરડીના હરિભક્તોને ચિંતવતા લખ્યું છે કે સરતાનપુરે આલો તેલી, ભજે હરિ જગલાજ મેલી, શેઠ લાધો ખીમોને રૂપસી, કાઠી મેરામ રામજી કરશી, એ હાદી બસ વસે દેરડી, જેની પ્રીત પ્રભુ સાથે જડી, એવા હરિજનના જે નામ લખવા છે મારે હૈયે હામ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.